આજે 28 સપ્ટેમ્બર 2024 શનિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી શનિદેવને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના વદ પક્ષની એકાદશીની તિથિ છે, જે બપોરના 2:50 સુધી છે. ત્યાર પછી બારસની તિથિ છે. આજે ચંદ્રમા સવારના 4 વાગ્યા સુધી અશ્લેષા નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા મઘા નક્ષત્રમાં છે. આજે શિવયોગ છે અને બાલવ અને કૌલવ કરણ છે. આજે ચંદ્રમા સવારના 4 વાગ્યા સુધી કર્ક રાશિમાં હતા. અત્યારે ચંદ્રમા સિંહ રાશિમાં છે. આજે ઇન્દિરા એકાદશી વ્રત છે અને આજે બુધ ગ્રહ રાત્રિના 9:09 હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 9 વાગ્યાથી સવારના 10:30 સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શનિવારે તલ અથવા અડદ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શનિવાર છે અને શનિવાર એક ઉગ્ર ગ્રહ શનિ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા મઘા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સમગ્ર કેતુ હોય છે, જે રાહુ ગ્રહ પછીનો સૌથી વધુ ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને કેતુ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને ચંદ્ર ગ્રહની રાશિ કર્ક રાશિ વ્યક્તિએ સાવધાન રહેવું જોઈએ.